નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસી બેઠક પરથી લોકસભા ચૂંટણી 2024 માટે ઉમેદવારી પત્ર ભરવાના છે. ત્યારે તેઓ આજે સૌપ્રથમ 80 ઘાટ જશે. તેઓ સવારે 10:15 વાગે કાલભૈરવ મંદિરના દર્શન કરશે. ઉમેદવારી નોંધાવતા પહેલા તેઓ એનડીએના નેતાઓ સાથે બેઠક કરવાના છે. માનવામાં આવી રહ્યું છે કે આ બેઠકમાં દરેક મોટા નેતા હાજર રહેશે અને આગળની રણનીતિ પર મંથન કરવામાં આવશે. આ પછી પીએમ મોદી 11:40 વાગે ઉમેદવારી પત્ર ભરવા જશે. આ પછી બપોરે 12:15 વાગે ભાજપના કાર્યકરો સાથે તેમની બીજી બેઠક થશે. ત્યારબાદ પીએમ મોદી વારાણસીથી ઝારખંડ જવા રવાના થશે અને તેમની ચૂંટણી રેલી પણ બપોરે 3:30 વાગે કોડરમાં ગિરિહીમાં યોજાવાની છે. વારાણસીમાં વડાપ્રધાન મોદી છેલ્લી સતત બે ટર્મથી રેકોર્ડ મતોથી બેઠક જીતે છે. હવે તેઓ ફરી આ બેઠક પરથી ચૂંટણી મેદાનમાં હેટ્રિક નોંધાવશે. વારાણસી બેઠક પર કોંગ્રેસમાંથી અજય રાયને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પોતાનું ઉમેદવારી પત્રક ભરવાના છે. ગઈકાલે તેમણે રોડ શો કર્યો. 11:40 વાગે તેઓ ઉમેદવારી પત્ર ભરશે. બપોરે વારાણસીમાં ભાજપ કાર્યકરો સાથે બેઠક કરવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસી બેઠકથી ઉમેદવારી પત્ર ભરવાના છે. કાળભૈરવના દર્શન કર્યા બાદ ઉમેદવારી પત્ર ભરશે. તો વારાણસી બેઠક પર કોંગ્રેસમાંથી અજય રાયને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ઉમેદવારી નોંધાવતા પહેલા એનડીએના નેતાઓ સાથે વડાપ્રધાન બેઠક કરવાના છે. તો બપોરે વારાણસીમાં ભાજપ કાર્યકરો સાથે વડાપ્રધાન બેઠક કરશે અને આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે આખરે ઉમેદવારી પત્ર ભરવાના છે. આજે 11:40 ઉમેદવારી પત્ર ભરશે. સાથે જે કાર્યકરો છે તેમની સાથે ઉમેદવારી પત્ર ભર્યા પહેલા પણ બેઠક અને પછી પણ બેઠક, શું વિગતો?
કૃષ્ણા, સાતમા ચરણમાં મતદાન છે, એટલે કે 1 જૂને મતદાન છે વારાણસીમાં. એની પહેલાંની તમામ પ્રકારની પ્રક્રિયા છે. એક દિવસ પહેલાં એટલે કે સોમવારે તમે જુઓ 5 કિલોમીટરનો લાંબો રોડ શો, પછી રાત્રે કાશી વિશ્વનાથ બાબા કાશી વિશ્વનાથના દર્શન. અને કાશીમાં જ્યારે તમે જાઓ અને કાશી વિશ્વનાથના દર્શન કર્યા પછી જો તમે કાળ ભૈરવના દર્શન ના કરો તો એ પૂજા જે છે એ અધૂરી માનવામાં આવે છે. અને એટલા માટે જ તેઓએ અને આ આજનો દિવસ એ મંગળવારનો દિવસ છે, તે જે કાળ ભૈરવ છે, બાબા કાળ ભૈરવ, એમનું ઉત્પત્તિ દિવસ પણ માનવામાં આવે છે. અને એટલા માટે આજે સવારે એમની જે આખી પ્રક્રિયાની તમને વાત કરું તો આજે સવારે તેઓ ત્યાં કાળ ભૈરવના પહેલાં દર્શન કરશે. એના પછી એનડીએના જે ગઠબંધક સાથીઓ છે, કારણ કે પૂર્વાંચલ જે વારાણસી છે પૂર્વાંચલ ક્ષેત્રમાં આવે છે, જેમ આપણે ત્યાં સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ કે ઝાલાવાડ કે ગોહિલવાડ હતું, એવી રીતે ત્યાં પૂર્વાંચલ આખો વિસ્તાર છે. ત્યાં જેમ આપણે ત્યાં પાટીદારો છે, ત્યાં કુર્મી પાટીદારો છે.
જેમાં ચૌધરી, સૈથવાર, જયસ્વાલ એવા અનેક પ્રકારની જ્ઞાતિઓ જ્યાં એમનો દબદબો છે પૂર્વાંચલમાં, પાટીદારોનું ખાસ કરીને, અને પાટીદારો ઉત્તર પ્રદેશમાં ઓબીસીમાં પણ આવે છે. ત્યાં આગળ અપના દલ સાથે એમનું ગઠબંધન છે. અપના દલમાં જે અનુપ્રિયા પટેલ કેન્દ્રીય મંત્રી છે એ એમની પાર્ટી ત્યાં ચાલે છે. આમ તો અપના દલમાં પણ બે ભાગ છે. એક એમના જે મધર છે, જે સોયનાલ પટેલ હતા, જે ગુજરી ગયા, એમની એ અલગ છે. પણ ખાસ કરીને જે અપના દલ અનુપ્રિયા પટેલ એનું ગઠબંધન મજબૂત માનવામાં આવે છે, એની સાથે ગઠબંધન છે, એના લોકો સાથે તેઓ બેઠક કરશે. એ સિવાય ઓમપ્રકાશ રાજભર જે સોહેલદેવ પાર્ટીના છે, પ્રમુખ છે, જે અત્યારે જે ઉત્તર પ્રદેશ સરકારમાં મંત્રી પણ બન્યા, પહેલા એ સમાજવાદી પાર્ટી સાથે હતા, પણ યોગી આદિત્યનાથને ન ગમતા વ્યક્તિ હોવા છતાં પણ પૂર્વાંચલમાં જે ઓબીસી છે, રાજભર કોમ્યુનિટી છે, એમનો દબદબો છે, એમના સારા લોકપ્રિય નેતા છે, એની સાથે ગઠબંધન છે એનડીએનું. એ તમામ કાર્યકર્તાઓ સાથે, તમામ નેતાઓ સાથે તેઓ બેઠક કરશે સવારે, કારણ કે ત્યાં બે સીટો જે અપના દલને પણ આપવામાં આવી છે, મિર્જાપુર અને બીજી એક સીટ. સાથે ત્યાં જે છે કઈ રીતે વધારે વધારે લીડ લઈ શકાય, કારણ કે જે રીતે ત્રીજી વખત લડી રહ્યા છે પીએમ મોદી, એવી જ રીતે એમની સામે જે રાય છે એ પણ ત્યાં જે એમના પ્રદેશ પ્રમુખ છે કોંગ્રેસના, એ પણ તેમની સામે ત્રીજી વખત લડી રહ્યા છે, 2014માં પણ, 2019માં પણ અને આ વખતે 2024માં પણ લડી રહ્યા છે. એના પછી સીધું 11:40ની આસપાસ તેઓ જશે, ફોર્મ નામાંકનની પ્રક્રિયા પૂર્ણ કરશે. એના પછી જે બીજેપીના કાર્યકર્તાઓ છે તેમની સાથે એક સંબોધન નાનકડું એક કાર્યક્રમ છે અને એના પછી તેઓ ઝારખંડ જવાના છે. પણ સવાલ એ છે કે છેલ્લા 3-4 દિવસથી વારાણસીની અંદર અપક્ષ ઉમેદવારો જે છે તે ફોર્મ ભરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એમને ફોર્મ ભરવા દેવામાં આવતું નથી તેવો આરોપ છે. જે ફેમસ કોમેડિયન છે શ્યામ રંગીલા, એ પણ ત્યાં ફોર્મ ભરવા ગયા છે એમની સામે લડવા માટે, એમનું નામ ત્યાં એના માટે, કારણ કે એ મોદીની મિમિક્રી ખૂબ સારી કરતા હોય છે અને આલોચનાત્મક કરતા હોય છે. એ 3 દિવસથી ત્યાં છે, પણ એમની કોઈ ને કોઈ ડોક્યુમેન્ટ કાઢીને અથવા તો એ વાત કાઢીને કરે છે, એની ફરિયાદ પણ તેઓએ કરી છે કે શું એમને અપક્ષ કરાવવા માંગે છે, જે રીતે સુરતમાં કે તમામ વસ્તુ થઈ એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે. આમ તો સમાજવાદી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન ત્યાં જે છે ત્યાં ઉમેદવાર ફોર્મ ભર્યા છે, બીએસપીના ઉમેદવારે પણ ફોર્મ ભર્યા છે, કારણ કે બીએસપી ત્યાં ઇન્ડિયા ગઠબંધનમાં નથી. પણ અનેક પ્રકારની હુંસાતુસી, અનેક પ્રકારના કાવા દાવા, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ત્યાં સ્વાગત થયું કાલે, જે રીતે ગલીઓમાં લોકો બહાર આવ્યા, સ્વાભાવિક છે તેઓ જીતવાના છે. પણ સવાલ એ છે કે જો તમે બીજાના ફોર્મ ન ભરવા દેવામાં આવ્યા, પક્ષોને તમે ફોર્મ ભરવા દેતા નથી, તો સવાલ લોકશાહી ઉપર, સવાલ જે છે ચુનાવ આયોગ ઉપર જે છે એ થઈ રહ્યું છે. છતાં આજનો દિવસ પણ કાલની જેમ ભાજપ માટે ઉત્સવની અથવા ઇવેન્ટ મેનેજમેન્ટ કહેવાય છે એવી રીતે રહેવાનું છે. અને જ્યારે તેઓ પતાઈને ઝારખંડ જશે, કારણ કે ઝારખંડમાં પણ હવે ચૂંટણી છે આગામી ચરણમાં, તો ત્યાં જઈને તમામ વસ્તુ એ થવાની છે. પણ આજનો દિવસ લગભગ 12-1 વાગ્યા સુધી હોચપોચ અને કહેવાય કે ઇવેન્ટ મેનેજમેન્ટની દૃષ્ટિએ જોવા જઈએ તો મીડિયા કવરેજ માટે પણ એ સંપૂર્ણ ફૂલ કહેવાય કે કવરેજનો વિષય રહેવાનો છે અને તમામ જે મીડિયા છે, દેશ વિદેશના મીડિયા ત્યાં અત્યારે ઉમટી પડ્યા છે. પણ 12 વાગ્યા સુધી આ તમામ જે કાર્યક્રમ મેં તમને કીધું એ પ્રમાણે રહેવાનું છે. કૃષ્ણા.
જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.